આપણા જ આજ ગામના આપણે જેઠાભાઈ સોલંકીને લાવ્યા હતા એ બી ગ્રેજ્યુએટ હતા એમના ઘરેથી દિવાળી બેન આપણે તાલુકા પંચાયતના પ્રમુખ બનાવ્યા હતા તાલુકામાં બબ્બે સીટ ઉપર તાલુકા પંચાયતમાંથી એમને જીતાડ્યા ત્રણ ત્રણ વખત આપણે જિલ્લા પંચાયતના સભ્ય પણ એમને બનાવ્યા દાતા હોય પ્રધાનો બદલાય છે તો એ તો ફેર બદલ છે ને ભાજપ પાર્ટી તો યુવાનોને તક આપનારી પાર્ટી છે રાજેશભાઈની બી ઉંમર થાય એટલે એને બી પછી જવાનું છે પણ અત્યારે યુવાન છે કામ કરી શકે છે તો ફરી વખત પાર્ટી એને રિપીટ કર્યા છે હું તમને આ બધી વાત એટલા માટે કહું છું કે તમારા મનમાં ક્યાંક પણ ખૂણે ખૂણે પણ નાનું મોટું દુઃખ પીડ્યું હોય ને તો એના માટે અમે તમારી પાસે કોઈ એવી વ્યક્તિને નથી લઈને આવતા કે ભારતીય જનતા પાર્ટીએ કોઈ લઈ આવીને જે કોઈને સમજ ના પડતી હોય કે અભ્યાસમાં ઓછા હોય કે કે કામ ના કરે પાર્ટી એક સરસ મજાનું કામ કરે છે આપણને જોવું છે કે આપણને પાર્ટી કેટલું આપ્યું મારી વાત કરું મને ત્રણ વખત ધારાસભ્ય મારી પાર્ટીએ બનાવી એકવાર મને સંસદ સભ્ય બનાવ્યું ક્યારેક મને બી ના આપે મને મન તો થતું હોય નહીં કા તો હું લઈ લઉં પણ મારી એક ફરજ છે મારી ઉંમર છે આપણને પણ સમજ હોવી જોઈએ કે આપણને પાર્ટી એક માણસ કામ કરે છે તો એને સપોર્ટ કરીએ ને ભાઈ આપણને પાર્ટીએ કેટલું આપ્યું એ વિચારવાનું હોય હું આજે એમ કહું કે ના ભાઈ મને નથી ટીકીટ આપી દઉં હું તો ભાગી જાઉં એવું ન થાય આપણું કામ છે પાર્ટીએ આપણને શું આપ્યું એને લેખા જોખા કરવા જોઈએ અને એ રીતે આપણે પાર્ટીનું મૂલ્ય કરી અને પાર્ટીને મદદ કરો છો આમાં તમે દીનુ ને કે રાજશને કોઈ ત્રણજીમનભાઈને કોઈને મદદ નથી કરતા આપણે ભારતીય જનતા પાર્ટીને આજે હું તમને કહું કે આજ દિવસ સુધી આપણા ઘરમાં કોઈ બીમાર પડતો હું તમને કહું એક બે દાખલા આપે એક બે દાખલા તો આપણે પૈસા હોય ને તો શું કરવા જવું પડતું હતું બોલો પાંચ લાખ દસ લાખ બધીના ઓપરેશન હોય આજે તમને ચિંતા છે તમને તમારા પરિવારની જવાબદારી નરેન્દ્રભાઈ મોદીની સરકારે ઉઠાવી છે આવી તો કેટલી યોજનાઓ છે જે તમે બી ત્યાં જાણો છો ને અમે બી જાણીએ તો લોકો સમજતા નથી આજે તમે તમારી પોતાનું મકાન બનાવો તો બી તમને સરકાર સહાય આપશે સરકારી જગ્યા હોય નહીં તમે તમારી માલિકીની જગ્યામાં બનાવો મકાન બી લોકો પોતાની જમીનમાં બી બનાવે તો બી સરકાર સહાય આપે છે તમે એક વખત બેસીને મનથી શાંતિથી વિચાર કરો કે આપણને સરકાર શું શું આપી રહી છે ને આપણે એમાંથી કેટલું લીધું છે અહીંયા આપણે બેઠા છે એમાંથી કેટલાય લાભાર્થી હશે પણ આ તો બધું દેવા લેવાની વાત ભૂલાઈ જાય સમજાય બાર વાત તમને રોડ રસ્તા પાણી પેલા કેવા હતા આજે કેવા છે પાર્ટીમાં તો વ્યક્તિઓ આવે ને જાય છે લોકોના મનમાં બધું જ થતું હોય વાતો લઈ આવેલી હા નામ આપણે બોલીએ નહી કેવું કેવું બોલ આપો આ કોઈ બિહાર છે આ તો ગુજરાત છે આમાં આવી એમ ધમકી અપાય કે આ ભાઈ આવું કરે છે આ ભાઈ આવો ધંધો કરે છે આ ભાઈ આવો ધો કરે છે અરે કેસી રાઠોડ મારો કોઈને તમે એમ કહો કે ભાઈ આ તો આવા છે ને આ તો આવા છે આપણે આખો જુનાગઢ જિલ્લો ને કોડીના આ ભાઈ ગીર સોમનાથ જિલ્લો આખો ખોદી નાખ્યો તો તમે કોઈની ઉપર આંગળી કીધો તો ચાર આંગળી તમારા તરફ આવતી હોય છે આપણે આટલું બધું સુરાતન હોય દંડાની ને લાઠીની વાતો કરીએ તો અહિયાં કોઈ ભાઈ રામજી મંદિર ના પૂજારી તો છે નહીં અમારે કઈ લાઠી લાગણી કઈ કેવું તમારું નામ જ કાફી છે ભાઈ કેવાનો મતલબ શું છે કે આપણે ચૂંટણી લડીએ છીએ પ્રેમથી લડો ને ભાઈચારા ના વાતાવરણ માં લડો તમે સીધું વાતાવરણમાં માં ધમકી નો દયો ને ભાઈ હું આ colour નો જબ્બો પેરું છું આ colour બધાય પેરે ભાઈ લીલો ય પેરે ને પીળો ય પેરે ને કાળો ય પેરે ને ગોરો ય ને હું લેવા દેવા છે તમે તમારે વાત કરો તમારી પાર્ટીનો નું manifesto કયો તમારી party એ કરેલા કામ એ કયો તમારી પાર્ટીની વાત કરો તમે લોકોમાં શું બતાવવા માંગો છો એમ ભાઈ નું સામ્રાજ્ય ઊભું કરાવવા માંગો છો આ શું બતાવે આપણા જિલ્લામાં આવું કોઈ દિવસ થતું જ નથી સહન કરવાની શક્તિ મતદાન પેલા બુમાવા કરતા તમારા પ્રચારમાં વધુ ધ્યાન આપો લોકો તમને એ રીતે સારી રીતે જોશે આવી ભાષામાં તો તમે એમને ચીતડવા નીકળ્યા કે હરાવવા એ અમને સમજાયતું નથી ભગવાન તમને આવી સદ્બુદ્ધિ આવે તમે તારા મઢોચારિ કોર માઇકલીન દબ દબાવો મારું કહેવાનું એવું છે આ વિસ્તાર એ ટેપ નથી સામે રાજેશભાઈ બી એ એ એ વૃત્તિના માણસ નથી એ પોતે બી એક સીધા સાદા પરિવાર થી આવેલો માણસ છે

હું તમને બધાને પણ કહું છું કે આપણા તાલુકાની જેટલી લીડ હતી પ્રદ્યુમનભાઈને એનાથી ડબલ આપને કરવી છે આપણે ને આમાં તમારા બધા એમને સાથ સહકાર આપવાનું છે નાની મોટી ભૂલો ધારાસભામાં થઈ હોય તો કંઈ ગણાય નહીં હોય ક્યારેક કોઈના મનમાં દુઃખ લાગી ગયું હોય કોઈ માંગ્યું હોય ને મેલું હોય ના મેલું હોય એવું બધું નહીં તમારે અમે બધા પણ શું કરીએ છીએ તમે જુઓ આ બધું અમે કરી શકતા હતા પણ એ કરવાથી શું નુકસાન પાર્ટીને એટલે હું બધાને આપને વિનંતી કરું છું કે આ બધા જ લોકો કોઈ પણ જાતની વાતમાં કે કોઈ પણ જાતની પ્રોપરગંડામાં આવ્યા સિવાય આ બધા ભારત જનતા પાર્ટીના ઉમેદવાર રાજેશભાઈને જીતાડવા માટેનું કામ કર્યું અહીંયા બેઠેલા તમામ લોકોને મારે કેવું છે કે સોલમી તારીખે રાજેશભાઈનું આપણે ફોર્મ ભરવા જવાના છે ત્યારે જે લોકો પણ આવી શકે તે બધા જ પોતાના વાહનોની નોંધ આવનારા માણસોની નોંધ બગુભાઈને હરિભાઈને કે જે લોકો વ્યવસ્થા સંભાળતા હોય એને કરાવી દે તાલુકા પંચાયત દ્વારા હોય જિલ્લા પંચાયત દ્વારા હોય બધા જ આપણે બધાએ પોત પોતાના ગામ સંભાળીને બેસી જવાનું પોત પોતાના વિસ્તાર સંભાળીને બેસી જવાનું અને માત્ર એમાં કામ કરી અને આપણી તાલુકા કાર્યાલય છે એના સંપર્કમાં રહી અને આપણું મતદાન કેમ વધુમાં વધુ થાય કોડીનાર ઉપર તમને કહું વધારે મદદ ભાર છે હા હું તમને એટલા માટે કહું છું મતદાન કોડીનાર આપણે એટલા માટે કે આપણે ઠંડા પ્રદેશમાં બી છીએ સમજાય છે મારી વાત દરિયાકાંઠાની નજીક છે પહેલી વાર આ ગરમીની સિઝન છે અને મતદાન કેન્દ્રો કે જવાના આપણા ઘરથી નજીક નજીકના વિસ્તારમાં જ આપણા મતદાન કેન્દ્રો છે વધુમાં વધુ મતદાન આપણા તાલુકાનું થાય અને વધુમાં વધુ લીડ આપણે રાજેશભાઈને આપી અને આપણા તાલુકાના વિકાસને વેગવંતો બનાવીએ અને આ બધાના ભરોસે હું ખાતરી પણ આપું છું રાજેશભાઈને કે અમે શક્ય એટલી વધુમાં વધુ લીડ થી તમને વિજય બનાવશું એવી પ્રાર્થના સાથે વિમુ છું વંદે માતા